ગરીબોને લાભ મળે તે હેતુસર સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, ત્યારે આવી સરકારી યોજનાઓનો લાભ જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે જેને લઈને રાધનપુરમાં મોહસીને આઝમ મિશન રાધનપુર અને ઘાંચી યુવા ટીમ રાધનપુર દ્વારા આયોજિત વિવિધ સરકારી યોજનાઓનો કેમ્પ યોજાયો. વિધવા સહાય યોજના, વૃદ્ધ સહાય યોજના, આયુષ્યમાન કાર્ડ યોજના કેમ્પ, અશરફી ટિફિન સર્વિસ વગેરે સેવાકીય પ્રવૃત્તિથી લઈને સરકારી રાજ્યોમાં કેમ્પ નગીના મસ્જિદ સામે રાજગઢી મુકામે રાખવામાં આવ્યો, જે કેમ્પ અંતર્ગત 340 લાભાર્થીઓએ સરકારી યોજનાનો લાભ લેવા મોટી સંખ્યામાં લોકો આ કેમ્પમાં જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા અને કાર્યક્રમ અંતર્ગત વ્યવસ્થા અને સંચાલનના ભાગરૂપે મોહસીને આઝમ મિશનના પ્રમુખ ઇમરાનભાઈ ઘાંચી, બાબા કાકા, મોહસીનભાઈ, યાસીનભાઈ, ફેઝલ ગાંધી, રજબભાઈ, સોહિલભાઈ, આસિફભાઈ, ફુરકાનભાઈ, ફિરોઝભાઈ બલોચ દ્વારા સારું એવું આયોજન કરી કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો. Bureau report, Anil Ramanuj, Radhanpur.